અંકલેશ્વર કોંગ્રેસ દ્વારા જન અધિકાર અભિયાન કાર્યક્રમનું આયોજન કરાયું અંકલેશ્વર કોંગ્રેસ દ્વારા શહેરના શારદા ખાતે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્ર રાણાની અધ્યક્ષતા હેઠળ જન અધિકાર અભિયાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં અંકલેશ્વર નોટિફાઈડ એરિયા કોંગ્રેસ પ્રમુખ તરીકે જીવન સાવલિયાની વરણી કરવામાં આવી હતી આ કાર્યક્રમમાં તાલુકા શહેર અને નોટિફાઈડ એરિયાના કોંગ્રેસના આગેવાનો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા લોકશાહી અને મતદાતાના અધિકાર સુરક્ષા માટે કોંગ્રેસને દેશવ્યાપી જન અધિકાર અભિયાનનો પ્રારંભ કર્યો છે જે અંતર્ગત ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના માર્ગદર્શન હેઠળ સમગ્ર રાજ્યના જન વિકાસ જનસભાઓ યોજવાનો કાર્યક્રમ ઘડાયો છે જેના અનુસંધાને આજે અંકલેશ્વર કોંગ્રેસ દ્વારા શહેરના શારદા ભવન ખાતે જન અધિકાર અભિયાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા અંકલેશ્વર તાલુકાના પ્રભારી ભીખાભાઈ રબારી સુરત જિલ્લા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ મનહર પટેલ અંકલેશ્વર તાલુકાના કોંગ્રેસ પ્રમુખ ગિરીશ પટેલ શહેર પ્રમુખ ભૂબેન્દ્ર જાની અને નોટિફાઈડ એરિયાના પ્રમુખ જીવન સાવલિયા ઉપસ્થિત રહ્યા હતા કોંગ્રેસ આગેવાનો દ્વારા કાર્યકર્તાઓને સંબોધિત કરી આવના સ્થાનિક સ્વરાજની ચૂંટણીના પક્ષને પ્રબળ જીત અપાવવાનો સંકલ્પ વ્યક્ત કરાયો હતો આ સભામાં આગેવાનો દ્વારા જણાવ્યું હતું કે પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા તમામ તાલુકા અને જિલ્લા કક્ષાએ બેઠકો યોજી આ અભિયાનથી કાર્યકર્તાઓને નવી ઉર્જા પેદા કરી આવનારા સમયમાં વિધાનસભા અને લોકસભાની ચૂંટણીમાં પણ કોંગ્રેસને મજબૂત બનાવવાનું વ્યક્ત કર્યું હતું સાથે લોકશાહીના મૂલ્યો અને મતદાતાઓને અધિકારો પર થતા આક્રમણ સામે અવાજ ઉઠાવવાની જરૂરિયાત પર ભાર મૂક્યો હતો અને કોંગ્રેસની ચૂંટણી પ્રક્રિયાના પ્રાદેશિકના અભાવ અને લોકશાહીના સિદ્ધાંતોના કથિન ઉદ્યોગન જેવા મુદ્દાઓને કેન્દ્રમાં લાવવાનો પ્રયાસ કર્યો છે ત્યારે સૌએ આગામી પડકારોને સામનો કરવા માટે એકજૂથ થઈને લડવાનો સંકલ્પ લીધો હતો આ કાર્યક્રમમાં જિલ્લા કોંગ્રેસના પ્રવક્તા નાજુ ફટવાલા જિલ્લા મહામંત્રી શૈલેષ પ્રજાપતિ તાલુકાના આગેવાન ઇકબાલ ગૌરી યુથ કોંગ્રેસના વસીમ ફડવાલા સહિતના આગેવાનો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા એડીની સાથે રિપોર્ટ જયેશ પ્રજાપતિ અંકલેશ્વર જન અધિકાર અભિયાન ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ આયોજિત જન અધિકાર અભિયાનમાં આજે અંકિશ્વર તાલુકા શહેરમાં વોટ ચોર ગાડી છોડા નારા સાથે અમારા પ્રદેશના પ્રભારી સન્માનનીય ભીખાભાઈ રબારી સાહેબ આપણા બીજા પ્રભારીવાસી વાસી પટેલ સાથે આજે અંકસો તાલુકા શહેરમાં આવ્યા છે ત્યારે આજે આ મીટિંગમાં આવનાર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં અંકલેશ્વર શહેર નગરપાલિકા તેમજ તાલુકા જિલ્લા પંચાયતની સમીક્ષા સાથે સાથે સંગઠનનું પુનર્ગઠન સાથે સાથે વોર્ડ ચોર ગાડી છોડ અંકલેશ્વરની જે સીટ છે આખા હિન્દુસ્તાનમાં એક જ વિધાનસભામાંથી રાહુલજીએ જે બહાર પાડેલું છે વોટ ચોરીનું દેશનો પ્રાઇમ મિનિસ્ટર આજે વોટ ચોરી કરીને બનેલો છે ત્યારે એવા સંજોગોમાં ગુજરાતના પ્રદેશ પ્રમુખ સન્માનનીય અમિતભાઈ ચાવડા સાહેબે ગુજરાતમાં એક વોટ ચોરી કરીને પાર્ટીનો પ્રમુખ બુટલેગર આજે આટલા બધા વોર્ડથી સાંસદ બનેલા છે ત્યારે અમને ચોક્કસ ખાતરી છે કે અંકલેશ્વરમાં જે પરપ્રાંતિય વસ્તી છે જીઆઈડીસીમાં અંકલેશ્વર શહેરમાં ત્યાં પણ ગરબડ ગોટાળા થયેલા છે ત્યારે એ લીડ આટલે સુધી પહોંચેલી છે એની પર ચોક્કસ તપાસ થશે એની પર મેં તપાસ કરી રહ્યા છે એની મતદાર યાદીની ચકાસણી કરી રીતે કરવી કાર્ય કરે એ બધી બાબતે અમારા આગેવાનશ્રીઓ ચર્ચા કરી વિચારણા કરી આગામી દિવસોમાં અંકલેશ્વરમાં જે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો જે મોટી લીડથી જીતે છે એનો પર પર્દાફાશ થશે